હલો સ્ટુડન્ટ્સ, બીકોમ ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં શાખાના હિસાબોનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં એફવાય બીકોમ એપ્રિલ 2013 યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ રકમ સમજી લે અને ત્યારબાદ દાખલો સોલ્વ કરીએ. સુરતના ક્રિષ્નાની વલસાડમાં શાખા છે. મુખ્ય ઓફિસ તરફથી પડતર વત્તા 33.1 તૃતીયાંશ પ્રમાણે માલ મોકલાય છે. આ વાક્ય ખૂબ જ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો. મુખ્ય ઓફિસ શું કરે છે? જે માલ મોકલે છે એ કઈ રીતે મોકલે છે? પડતર વત્તા 33.1 તૃતીયાંશ, એટલે કે જે માલ સામાન મોકલે એની પડતર કિંમત પર આટલા ટકા નફો ચડાવીને માલ મોકલે છે, બરાબર. પરચુરણ ખર્ચ સિવાયના શાખાના ખર્ચા પ્રત્યક્ષ રીતે મુખ્ય ઓફિસ ચૂકવે છે. શાખા દ્વારા પરચુરણ ખર્ચ ચૂકવાય છે, જે માટે પેટા અનામતની પદ્ધતિએ 400 રૂપિયાની પેટા રોકડ જાળવવાની છૂટ અપાય છે. એટલે શાખા ખાતાએ 400 રૂપિયા છેવટે પેટા રોકડ રાખવાની રહેશે. નીચે આપેલ માહિતી પરથી શાખા ખાતું બનાવો. તો પ્રશ્નમાં શરૂઆતની બાકી આપી છે 1/4/22ના રોજની. ત્યારબાદ વર્ષના વ્યવહારો આપેલા છે 31 માર્ચ 23 સુધીના વ્યવહારો, બરાબર. અને લાસ્ટમાં ફર્નિચર પર 10% ઘસારો ગણો એમ કહ્યું છે, એક હવાલો પણ આપ્યો છે, બરાબર. તો આટલી સૂચનાઓ આપી છે અને આ રીતનો દાખલો છે. હવે જવાબના ભાગરૂપે આપણે શાખા ખાતું બનાવવાનું છે. તો તમારી સ્ક્રીન પર જોઈ શકો છો શાખા ખાતું, બરાબર. તો આ રીતે આપણે શાખા ખાતું બનાવવાનું છે, બરાબર. હવે એનું ફોર્મેટ ઓલરેડી મેં તૈયાર કરી જ ચૂક્યું છે, બરાબર. રકમ લખતા જઈશું અને એ સિવાય બીજા થોડા પેટા ખાતાઓ પણ બનાવવા પડશે, જેમ કે દેવાદારોનું ખાતું, પેટા રોકડનું ખાતું, લેણદારોનું ખાતું, આવા થોડા ખાતાઓ પણ બનાવવા પડશે. સૌપ્રથમ આપણે માલ સ્ટોકમાં તફાવત શોધી નાખીએ, જે ગણતરી કરવાની છે તે, કારણ કે અહીંયા સૂચના આપી છે કે શાખા શું કરે છે? પડતર પર 33.1 તૃતીયાંશ ટકા પ્રમાણે માલ મોકલે છે, બરાબર. એટલે માલ સ્ટોકમાં તફાવત શોધવો પડશે. કઈ રીતે? તો ધારો કે 100 રૂપિયા જે છે એ પડતર કિંમત છે માલની, બરાબર, અથવા તમે એને મૂળ કિંમત પણ કહી શકો. હવે શાખા એના પર નફો ચડાવે છે, સોરી મુખ્ય ઓફિસ કેટલા ટકા? 33.1 તૃતીયાંશ ટકા. એટલે 100 રૂપિયા ઉપર 33.1 તૃતીયાંશ રૂપિયા નફો ચડાવીને માલ મોકલે એટલે એની ભરતિયા કિંમત જે બનશે એ 133.1 તૃતીયાંશ રૂપિયા, બરાબર. આ ભરતિયા કિંમત બને છે, બરાબર. એટલે એનો અર્થ એ થયો કે 133.1 તૃતીયાંશમાં 33.1 તૃતીયાંશ નફો સમાયેલો છે. તો શરૂઆતના સ્ટોક અને મોકલેલ માલમાં કેટલો નફો સમાયેલો છે એ આપણે શોધવું પડશે. એટલે આ રીતે પદ મૂકવું પડશે. 133.1 તૃતીયાંશ ભરતિયા કિંમત હોય તો એની અંદર નફો કેટલો છે? 33.1/3, બરાબર. માટે શરૂઆતના સ્ટોકની જે કિંમત હશે એમાં નફો કેટલો અને મોકલેલ માલની કિંમતમાં નફો કેટલો? તો શરૂઆતનો સ્ટોક જે છે પ્રશ્નમાં જુઓ, ભરતિયા કિંમત કેટલી આપેલી છે? 40,000 રૂપિયા. તો એમાં નફો કેટલો એ આપણે શોધવાનું છે. એટલે આ રીતે પદ બનશે 40,000 ગુણ્યા 33.1/3 છેદમાં 133.1/3. એ જ રીતે શાખાને મોકલેલ માલમાં પણ શોધવું પડશે. શાખાને કેટલો માલ મોકલ્યો? ભરતિયા કિંમત 1,00,000 રૂપિયા આપી છે, બરાબર. તો 1 લાખમાં કેટલો, બરાબર. તો આ રીતે આપણે ગણતરી કરીને શોધવું પડશે. તો શું કરીશું? 40,000 ગુણ્યા 33.1/3 એટલે 33 33 33% લઈશું, ભાગ્યા 133 પોઈન્ટ, આમ કરીએ તો 10,000 રૂપિયા એની અંદર નફો સમાયેલો છે, બરાબર. તો 40,000 રૂપિયા ભરતિયા કિંમત, 10,000 નફો, ભરતિયા કિંમતમાંથી નફો બાદ કરીએ એટલે મૂળ કિંમત મળશે 33,000 રૂપિયા. એ જ રીતે મોકલેલ માલમાં પણ આ રીતે ગણતરી કરવી પડશે. તો 1 લાખમાં કેટલો? 1 લાખ પર જવાબ આવશે આપણો 1 લાખ ગુણ્યા 33 પોઈન્ટ ભાગ્યા 24,999.9999 એટલે 25,000 રૂપિયા નફો છે. તો 1 લાખમાંથી 25,000 નફો એટલે મૂળ કિંમત 75,000 રૂપિયા થશે, બરાબર. તો આ રીતે આપણે નફો છૂટો પાડીશું. ચાલો, તો જે અગત્યની ગણતરી કરવાની હતી એ આપણે કરી લીધી. હવે સૌપ્રથમ બાકીઓ લખી દઈએ. તો શાખા ખાતામાં સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક ભરતિયા કિંમતે લખાશે 40,000 રૂપિયા. ત્યારબાદ બીજું જે જે સ્ટોક આપ્યો હોય એની બાકીઓ લખતી જવાનું છે. તો દેવાદારો જે છે શરૂઆતના 5,000 રૂપિયા, પેટા રોકડ 400 રૂપિયા, ફર્નિચર ફિક્ચર્સ 6,000 રૂપિયા, અગાઉથી ચૂકવેલું ભાડું 400 રૂપિયા, બરાબર. હવે લેણદારો જે આપ્યા છે એ દેવું છે, દેવું છે એટલે જમા બાજુ નોંધાશે, બરાબર. લેણદારો ઉધાર બાજુ નહીં, મિલકત ઉધાર બાજુ, દેવું જમા બાજુ. તો બાકી આગળ લાવ્યામાં લેણદારો જુઓ 3,000 રૂપિયા, જમા બાજુ લખીશું, બરાબર. અને આ બધી મિલકતોનો સરવાળો કરીએ તો 51,800 રૂપિયા થાય છે, બરાબર. ચાલો, હવે બીજા થોડા ખાતાઓમાં પણ શરૂઆતની બાકી લખી દઈએ. જેમ કે દેવાદારોનું ખાતું આપણે બનાવીએ તો દેવાદારોની શરૂઆતની બાકી 5,000 રૂપિયા, બરાબર. આખરની બાકી આપણે શોધવી પડશે.
એ જ રીતે પેટા રોકડ, તો પેટા રોકડની શરૂઆતની બાકી 400 રૂપિયા આપી છે, આખરની બાકી આપણે શોધવાની છે, બરાબર. પછી લેણદારો, તો લેણદારોની શરૂઆતની બાકી 3000 રૂપિયા. લેણદારો દેવું છે એટલે જમા બાજુ લખવાનું હોય, અને લેણદારોની આખરની બાકી તમને આપી દીધી છે. જુઓ પ્રશ્નમાં, વર્ષના અંતે લેણદારો 7000, તો એ અહીંયા ઉધાર બાજુ લખી દઈશું, બરાબર. ચાલો, હવે બીજી બધી વિગતો વારાફરતી લેતા જઈએ. તો સૌપ્રથમ શાખાને મોકલેલ માલ ભરતિયા કિંમતે 1 લાખ રૂપિયા, શાખા ખાતાની ઉધાર બાજુ નોંધાશે. શાખાએ જો કોઈ માલ રિટર્ન કર્યો હોય તો જમા બાજુ નોંધાય, પણ એવું આપ્યું નથી આ પ્રશ્નમાં. બરાબર. પછી શાખાએ કરેલ રોકડ વેચાણ, શાખાએ રોકડ વેચાણ કર્યું એટલે રોકડ ખાતે લખાશે જમા બાજુ, શાખા ખાતામાં 75,000 રૂપિયા, બરાબર. હવે રોકડ વેચાણ કર્યું છે એટલે એની બીજી અસર વેપાર ખાતું બનાવતા હોય તો વેપાર ખાતામાં આપવાનું હોય, પણ આપણે વેપાર ખાતું બનાવ્યું નથી એટલે અહીંયા એની અસર આપવાની રહેશે નહીં. શાખાએ કરેલ ઉધાર વેચાણ, ઉધાર વેચાણ આમાં આવશે નહીં, પણ ઉધાર વેચાણની અસર દેવાદારોના ખાતામાં આવશે. તો દેવાદારોના ખાતામાં આપણે ઉધાર વેચાણ લખીશું, ઉધાર બાજુ 50,000 રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ ગાલખાદ માંડી વાળેલ, ગાલખાદથી દેવાદારોનું ખાતું જમા થશે, તો ગાલખાદ લખીશું 300 રૂપિયા. ત્યારબાદ દેવાદારોને આપેલ વટાવ, એ પણ દેવાદારોના ખાતામાં જમા થશે, આપેલ વટાવ. ત્યારબાદ દેવાદારો પાસેથી મળેલ રોકડ, દેવાદારોનું ખાતું અહીંયા પણ જમા કરીશું, મળેલ રોકડ. અને રોકડ છે એટલે એની બીજી અસર શાખા ખાતામાં આવશે 30,000 રૂપિયાથી, તો દેવાદારો પાસેથી મળેલ રોકડ 30,000 રૂપિયા, બરાબર. ત્યારબાદ શાખા દ્વારા રોકડ ખરીદી, શાખા દ્વારા રોકડ ખરીદી કરી મુખ્ય ઓફિસની સૂચનાથી, એટલે શાખાએ ખર્ચ કર્યો કહેવાય, નાણાં ચૂકવ્યા, બરાબર. તો શાખા દ્વારા રોકડ ખરીદી જે છે, શાખાની જેટલી રોકડ હશે એમાંથી માઇનસ કરીશું, એટલે શાખાએ માલ રોકડેથી વેચ્યો અને દેવાદારો પાસેથી મળ્યા, એ બંને થઈને શાખા પાસે 1,05,000 રૂપિયા છે. હવે એમાંથી શાખા માલ રોકડેથી ખરીદીના નાણાં ચૂકવશે 40,000 રૂપિયા. બીજું લેણદારોને ચૂકવણી 6,000, તો એ પણ શાખા ચૂકવશે એટલે શાખામાંથી માઇનસ થશે. વર્ષના અંતે લેણદારો એ તો આવી ગયું, બરાબર. તો શાખા પાસે 1,05,000 રૂપિયા જમા થઈ, એમાંથી શાખાએ આ બે નાણાં ચૂકવ્યા 40,000 અને 6,000, એટલે શાખા પાસે હવે રોકડા કેટલા રૂપિયા બચ્યા હશે? 59,000 રૂપિયા બચ્યા હશે, બરાબર. હવે લેણદારોને જે 6,000 ચૂકવાય એ લેણદારોના ખાતામાં નોંધાશે, તો લેણદારોના ખાતામાં ઉધાર બાજુ લખીશું 6,000 રૂપિયા રોકડ ચૂકવી 6,000 રૂપિયા, બરાબર.
ચાલો, ત્યારબાદ મુખ્ય ઓફિસે જે ખર્ચા ચૂકવ્યા એની માહિતી આપી છે. જો મુખ્ય ઓફિસે કયા ખર્ચા ચૂકવ્યા? એક વર્ષનું ભાડું, તો ભાડું જે છે એ રોકડ ખાતે લખીશું 2000 રૂપિયા. ત્યારબાદ પગાર 3000 રૂપિયા અને વીમાની ચૂકવણી 400 રૂપિયા, બરાબર. તો 2 અને 3 5400 રૂપિયા મુખ્ય ઓફિસે ચૂકવ્યા છે. ચાલો, હવે શાખાએ કરેલ ચૂકવણી પેટા ખર્ચા. પેટા ખર્ચા એટલે પેટા રોકડમાં નોંધાશે 200 રૂપિયા. તો પેટા રોકડમાં આપણે લખીશું જમા બાજુ 200 રૂપિયા પરચુરણ ખર્ચના. પ્રશ્નમાં તમને સૂચના આપી છે કે શાખાએ 400 રૂપિયા જાળવવાના છે. જુઓ, પહેલાં જ મુદ્દામાં સૂચના આપી છે, શાખા દ્વારા પરચુરણ ખર્ચ ચૂકવાય જે માટે પેટા અનામતની પદ્ધતિએ 400 રૂપિયાની પેટા રોકડ જાળવવાની છૂટ અપાઈ છે. એટલે શાખાએ 400 રૂપિયા બાકી રાખવાની છે પેટા રોકડની, બરાબર. ચાલો, હવે આ રીતે શાખા ખાતું જે છે એમાં પેટા રોકડના 200 રૂપિયા નોંધાઈ ગયા હોય, પેટા રોકડ ખાતું બંધ કરીએ તો જમા બાજુનો સરવાળો 600 રૂપિયા થાય છે. એ જ 600 ઉધાર બાજુ લખી દઈએ અને એમાંથી આ 400 રૂપિયા બાદ કરો તો તફાવતની રકમ નીકળે 200 રૂપિયા. આ 200 રૂપિયા ક્યાંથી આવ્યા? શાખાને મળ્યા હશે. કોણે આપ્યા હશે? મુખ્ય ઓફિસે. એટલે આટલા રૂપિયા મુખ્ય ઓફિસેથી મળ્યા, બરાબર. મુખ્ય ઓફિસેથી મળેલ પેટા રોકડ 200 રૂપિયા. તો મુખ્ય ઓફિસે આટલા રૂપિયા શાખાને મોકલ્યા હશે. ચાલો, ત્યારબાદ આગળ જઈશું. સ્ટોકની બાકી 65,000 રૂપિયા, એટલે આખરનો સ્ટોક 31/3/23 એટલે આખરનો સ્ટોક છે. આખરનો સ્ટોક જે છે એ શાખા ખાતામાં લખીશું. સ્ટોકની પડતર કિંમત જ આપી દીધી છે, બરાબર. એનો અર્થ એ થયો કે એની અંદર આપણે ભરતિયા કિંમત નથી આપી, એટલે તફાવત શોધવાનો રહેતો નથી. જેમ કે ભરતિયા કિંમત આપી હતી શરૂઆતના સ્ટોકની, તો એનો તફાવત આપણે શોધેલો છે ને અહીંયા લખવાનો છે. જુઓ, આ રહ્યો, આપણે ગણતરી કરી જ ચૂકેલા છે. શરૂઆતનો સ્ટોક 40,000, પણ એમાં નફો કેટલો છે? 10,000, એટલે તફાવત અહીંયા લખી દઈશું જમા બાજુ. એ જ રીતે શાખાને મોકલેલ માલ 1 લાખ આપણે અહીંયા લખ્યો છે, પણ એમાં તફાવત કેટલો છે? 25,000. આ રીતે, બરાબર. ચાલો, હવે આપણે પેટા રોકડમાં જે મુખ્ય ઓફિસેથી મળેલ પેટા રોકડ 200 રૂપિયા આવ્યા, મુખ્ય ઓફિસે ચૂકવ્યા એટલે શાખા ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. શાખાને મોકલેલ પેટા રોકડ 200 રૂપિયા, બરાબર. ચાલો, હવે લેણદારોનું ખાતું આપણે બંધ કરવાનું છે. તો લેણદારોમાં જુઓ, ઉધાર બાજુનો સરવાળો 13,000 રૂપિયા થાય છે. એ જ સરવાળો જમા બાજુ લખી દઈએ 13,000 રૂપિયા. એનો અર્થ કે તફાવત નીકળે છે 10,000 રૂપિયા. આ 10,000 રૂપિયા શું હશે? તો લેણદારોના ખાતામાં આવ્યું એટલે ઉધાર ખરીદી કરી હશે.
બરાબર? વર્ષ દરમિયાન 10,000 રૂપિયાની ઉધાર ખરીદી થઈ હશે એવું આપણને અહીંયાથી જાણવા મળે છે. એટલે લેણદારોની જે બાકી છે, શરૂઆતની બાકી જમા બાજુ લખી હતી, તો આખરની બાકી છે 7,000 રૂપિયા, એ અહીંયા આપણે ઉધાર બાજુ લખી દઈશું. બરાબર? ચાલો, પ્રશ્નમાં જે સૂચના આપી છે કે એક વર્ષનું ભાડું મુખ્ય ઓફિસે ચૂકવ્યું અને આપણે 2,000 રૂપિયા લખી પણ દીધું, પણ તારીખ કઈ આપી છે? 1/7/22ના રોજ. એનો મિનિંગ શું થયો? આપણું વર્ષ ક્યારે ચાલુ થાય? 1/4/22, બરાબર? જ્યારે 1/7/22ના રોજ ચૂકવ્યું, એનો અર્થ કે એપ્રિલ અને મે બે માસનું જે છે એ વધારાનું છે, બરાબર? તો બે માસનું કેટલું આપણે ગણવું પડશે. તો 2,000 રૂપિયા જે છે આખા વર્ષના છે, બરાબર? અથવા બીજા અર્થમાં તમે એમ પણ કહી શકો કે બે માસનું એડવાન્સમાં ચૂકવી દીધું છે, કારણ કે 1/7/22એ ચૂકવ્યું એટલે એક વર્ષ માટે ચૂકવ્યું હશે. આની અંદર લખેલું છે એક વર્ષનું ભાડું, બરાબર? તો એક વર્ષનું ભાડું જો 2,000 હોય તો બે માસનું કેટલું? તો આપણે આમ પદ મૂકીને શોધી શકીએ. 12 માસનું ભાડું જો 2,000 રૂપિયા હોય તો બે માસનું ભાડું કેટલું? બરાબર? એટલે બે માસનું જે ભાડું ચૂકવ્યું, એડવાન્સ કેટલું ચૂકવ્યું એ તમને મળી જશે. તો 2,000 ગુણ્યા 2 ભાગ્યા 12 આમ કરો, બરાબર? તો 300, અહીં ધ્યાન આપો સ્ટુડન્ટ્સ, એકચ્યુઅલી 3 માસનું આવશે. કેમ 3 માસનું? જો ધ્યાન આપો, તમને સમજાવું છું. 1/7/22ના રોજ ચૂકવ્યું. આપણું વર્ષ ક્યારે ચાલુ થાય? એપ્રિલમાં, બરાબર? જ્યારે અહીંયા સાતમો મહિનો છે એટલે 3 માસનું ભાડું છે. તો આપણી ગણતરી થશે 2,000 ગુણ્યા 3 ભાગ્યા 12, 500 રૂપિયા જે છે એડવાન્સમાં ભાડું ચૂકવી દીધું છે 3 માસનું, બરાબર? તો એ અગાઉથી ચૂકવેલું ભાડું છે 3 માસનું, જે આપણે શાખા ખાતામાં જમા બાજુ લખીશું 500 રૂપિયા, બરાબર? એ જ રીતે વીમો, વીમાની ચૂકવણી 30/6/23ના રોજ પૂરા થતા વર્ષ માટે કરેલી છે, એટલે વીમો પણ 3 માસનો એડવાન્સમાં ચૂકવી દીધો છે, બરાબર? તો વીમાની પણ આપણે રકમ શોધવી પડશે. તો વીમાની રકમ આપી છે, જુઓ કેટલી, 400 રૂપિયા. તો વીમામાં પણ આવું જ કરીશું. 12 માસની રકમ જો 400 રૂપિયા હોય તો 3 માસની રકમ કેટલી? બરાબર? આ માસ થશે, હા માસ થશે, આખા વર્ષની ચૂકવેલી છે, બરાબર? તો 400 ગુણ્યા 3 ભાગ્યા 12 કરીશું એટલે 100 રૂપિયા. તો વીમામાં પણ 100 રૂપિયા એડવાન્સમાં ચૂકવેલા છે, એ આપણે અહીંયા શાખા ખાતામાં જમા બાજુ લખી દઈશું, અગાઉથી ચૂકવેલ વીમો, બરાબર? ચાલો, આ રીતે.
ફર્નિચર પર 10% ઘસારો ગણો એમ કહ્યું છે, એટલે ફર્નિચરની જે શરૂઆતની બાકી છે એના પર 10% ઘસારો ગણવાનો. તો ફર્નિચરની શરૂઆતની બાકી કેટલી છે? 6,000. 6,000 પર 10% ઘસારો ગણો, 6,000નો 10% એટલે 600 રૂપિયા ઓછા થઈ જાય, બરાબર? 10% એટલે 600 રૂપિયા. 600 રૂપિયા ઓછા થઈ જાય તો શરૂઆતની બાકી 6,000, એમાંથી 600 બાદ કરો એટલે ફર્નિચરની આખરની બાકી મળે 5,400 રૂપિયા, બરાબર? હવે પેટા રોકડ, તો પેટા રોકડ તો વર્ષના અંત દરેક મહિને 400 રૂપિયા જાળવવાની સૂચના છે જ, એટલે પેટા રોકડની પણ બાકી મળી ગઈ. અગાઉથી ચૂકવેલું ભાડુંની શરૂઆતની બાકી આપી હતી, આખરની કોઈ બાકી આપી નથી, એટલે આપણે નથી લખવાનું, બરાબર? હવે બાકી રહી ખાલી દેવાદારોની શોધવાની. તો દેવાદારોનું ખાતું આપણે બંધ કરીએ એટલે દેવાદારોની બાકી મળશે. તો દેવાદારોના ખાતામાં ઉધાર બાજુ 55,000 રૂપિયા સરવાળો થાય છે, એ જ જમા બાજુ લખી દઈએ એટલે તફાવતની રકમ આવશે 24,100 રૂપિયા, બરાબર? આ દેવાદારોની આખરની બાકી મળી ગઈ, જે આપણે અહીંયા શાખા ખાતામાં લખી દઈશું 24,100 રૂપિયા, બરાબર? આ બધાનો સરવાળો કરીએ તો 94,900 રૂપિયા અહીંયા લખવાના થાય છે, બરાબર? ચાલો, તો હવે બધી એન્ટ્રીઓ આપણે ઓલમોસ્ટ કરી દીધી છે. તો શાખા ખાતું બંધ કરીએ. શાખા ખાતામાં જમા બાજુનો સરવાળો 1,92,500 રૂપિયા થાય છે. એ જ સરવાળો આપણે ઉધાર બાજુ લખી દઈશું 1,92,500 રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની જે રકમો છે આ પાંચે પાંચ રકમો બાદ કરીએ તો તફાવતની રકમ આવશે 28,100 રૂપિયા, બરાબર? આ શાખા ખાતાનો નફો થાય છે. શાખા ખાતાનો નફો એટલે આપણે સામાન્ય નફા નુકસાન ખાતે લઈ જવાનો હોય, લખીશું સામાન્ય નફા નુકસાન ખાતે, બરાબર? તો આ રીતે આપણે આ શાખા ખાતું બંધ કરીએ છીએ, જુઓ, બરાબર? આટલો નફો આવે છે. ચાલો, ત્યારબાદ બીજા ખાતાઓ તો ઓલરેડી આપણે પહેલેથી બંધ કરી જ ચૂકેલા છે, દેવાદારોનું ખાતું, પેટા રોકડ અને લેણદારોનું ખાતું, બરાબર? તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.